નમસ્કાર સૌ મિત્ર নিউজ નો આપનું સ્વાગત છે હોરીંગ કો હવે સમાચાર જોઈએ વિસ્તાર શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ જ્ઞાતિ મકવાણ પરિવાર દ્વારા 15મો સ્નેહ મિલન સમારોહ અને વિદ્યાર્થી ઇનામીત્રા કાર્યક્રમ યોજાય મકવાણ પરિવારનો પંદરમો સ્નેહ મિલન સમારોહ યોજાય દીપ પ્રગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી સાથે તેજસ્વી વિદ્યાર્થીઓને સેલ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવી કોળી સમાજના આગેવાનો વડીલો તેમજ પરિવારના પ્રમુખનું મકવાણ પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યા હતા સાથે મકવાણા પરિવારના પંદરમાં સ્નેહ મિલન સમારોહના દાતાશ્રીને સિરેલી ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવી મકવાણા પરિવારના પોલીસ કર્મચારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા સાથે પત્રકાર મિત્રોનો પણ મકવાણા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમના અધ્યક્ષ રમેશભાઈ મકવાણાનું ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપણા મકવાણા પરિવારના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે તેવી શુભકામના પાઠવી હતી સાથે કાર્યક્રમની આભાર વિધિ કર્યા બાદ રાષ્ટ્રગીત અને બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી હતી આ કાર્યક્રમમાં પ્રમુખ ભરતભાઈ મકવાણા અને ઉપપ્રમુખ રાજીભાઈ મકવાણાની કમિટી દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી હતી આજે જે છે અહીંયા વરાછા વિસ્તારમાં અભયનગરની વાડી ખાતે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે બાળકોને ઇનામ વિતરણ સાથે સાથે શું બાળકોને પ્રોત્સાહન આપવું આજે જે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે એ બાળક જે છે ઇનામ લેશે તો એને આગળ એનું ભવિષ્ય નિર્માણ કરવા માટે અને તેને મોટિવેશન કરવા માટે તેમજ સમાજમાં જે અભ્યાસનો જે આપણા સમાજમાં જે ખાસ કરીને જે ઉણક છે એ દૂર કરવા માટે અને એ લોકોને વધુ પ્રોત્સાહિત કરવા માટે આજના કાર્યક્રમનો યોજવામાં આવેલો સમાજને શું સંદેશો આપવા માગશો કારણ કે આર્થિક રીતે સમાજ નબળો છે સમાજમાં જે કુરિવાજો છે શું સંદેશો આપશો સમાજને આપણે એ સંદેશો અત્યારે આપવા માંગીએ છીએ કે અત્યારે જે આયોજન કરવામાં આવે છે એવારનવાર અમે દરેક પરિવારના સભ્યો જે છે દરેક પરિવારના લોકો એ આવી રીતે આ વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ અને તેના વિકાસ અર્થે અને અભ્યાસ અર્થેના કાર્યક્રમો રાખવામાં આવેલા છે અને એ કાર્યક્રમો રાખવાથી વિદ્યાર્થીઓને પોતાની કાર્યશૈલી અને પોતાનું પોતું જેને કહેવાય કે મોટિવેશન એને મળે અને આગળ ભણવા માટે એને જે કહે માર્ગદર્શન મળે એ કાર્યક્રમ કરવામાં આવે છે